અમરેલીની વડિયાની પ્રાથમિક શાળાને વાલીઓએ તાળાબંધી કરી છે. ઢુંઢિયા પીપળિયા ગ્રામની પ્રાથમિક શાળાની તાળાબંધી કરી. શાળા જર્જરિત હોવાથી વાલીઓમાં રોષ છે. શાળાની છતમાંથી વરસાદી પાણી પડી રહ્યું છે. વાલીઓએ બાળકને ઘરે લઈ જઈને શાળાની તાળાબંધી કરી. તંત્ર નક્કર પગલાઓ નહીં લે તો ધરણાની ચીમકી આપી છે. ફોનલાઈન પર સંવાદદાતા પરેશ પરમાર જોડાઈ ગયા છે. પરેશ, શું છે આખો મુદ્દો આ?
જી બિલકુલ સંજીવની, જો વાત કરીએ તો એક તરફ સરકાર દ્વારા જે ભણશે ગુજરાત અને આગળ વધશે ગુજરાતનું જે સ્લોગન છે અને આ સ્લોગન વચ્ચે જ આ વડિયા તાલુકાનું જે ઢુંઢિયા પીપળિયા ગામ છે એ ગામની પ્રાથમિક શાળામાં વાલીઓ આજે પહોંચી અને તાળાબંધી કરી છે. જોકે આ જર્જરિત શાળામાં વિદ્યાર્થીઓ જે છે તે અભ્યાસ કરતા હોવાથી ભયમાં વિદ્યાર્થીઓને પોતાના ઘરે આ વાલીઓ લઈ ગયા હતા. જોકે આ શાળામાં જે 5થી 6 જેટલા જે ઓરડાઓ છે તે જર્જરિત હાલતમાં છે અને આ જર્જરિત હાલતમાં ઓરડાઓ એ બંધ કરી દેવામાં આવે છે, પરંતુ જે બાજુમાં જ બીજા બે ઓરડાઓ ઊભા કરવામાં આવે છે. જોકે એ ઓરડાઓની પણ વેલિડિટી જે પૂરી થઈ ગઈ છે, છતાં એ ઓરડાઓમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ઉપર પતરાઓ છે અને એ પતરાઓમાંથી પાણી ટપકી રહ્યું છે. ત્યારે આ શરૂ વરસાદમાં આ શાળાના જે તૂટેલા છાપરાઓમાંથી પાણી પણ પડતા હોય એવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે જે આ રાજસ્થાન વાળી આ ગામની પ્રાથમિક શાળામાં ઘટના ન ઘટે તે માટે આ વાલીઓએ પોતાનો પ્રયાસ કર્યો છે. જોકે શાળામાં જર્જરિત જે ઓરડાઓમાં કિંમતી સર સામાન ધૂળ ધાણી અને પલળી રહ્યો હોય એવા પણ દ્રશ્યો જોવા મળ્યા છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં કોઈ પણ સવાલ પૂછ્યા પરંતુ વિદ્યાર્થીઓને કંઈ આવડતું ન હોવાનો પણ વાલીઓમાં આક્ષેપો અને રોષ જોવા મળ્યો છે. ત્યારે વાલીઓએ એક દિવસ માટે આજના દિવસે આ પોતાના બાળકોને ઘરે લઈ ગયા અને શાળાને તાળાબંધી કરી દીધી હતી. જોકે આગામી દિવસોમાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાઓ નહીં લેવામાં આવે તો વાલીઓ દ્વારા અને આગેવાનો દ્વારા અહીં ધરણાની ચીમકીઓ પણ ઉચ્ચારી છે.
ધન્યવાદ જાણકારી બદલ.